જો તમે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સિચ્યુએશનમાં છો અને તમે એક જ ક્લિકમાં તમારે હેલ્પ જોઈતી હોય તો તમે કઈ રીતે મેળવી શકો, જાણો આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ભારત સરકાર દ્વારા one one two India application જે છે લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી રજિસ્ટ્રેશન કરાવી લો, એમાં જરૂરી ડિટેલ્સ ફિલ કરી અને પરમિશન આપી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ તમે એક જ ક્લિકમાં, એટલે કે પેનિક બટનને ક્લિક કરશો એટલે તમને પોલીસની જે છે હેલ્પ ત્યાંથી મળી જવાની છે. ફેમિલી અને ફ્રેન્ડ્સના તમે જે નંબર ત્યાં એડ કરેલા હશે એમના જોડે પણ તમે તમારું લોકેશન જે છે શેર કરી શકવાના છો. એક મેસેજ પણ તમે સાથે ટાઈપ કરીને ત્યાં તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને જે છે મોકલી શકો છો કે કયા પ્રકારની તમે ઇમરજન્સી સિચ્યુએશનમાં છો. પ્લસ આ સિવાય તમને police, fire, woman, child, medical જેવી ઘણી બધી અલગ અલગ હેલ્પ પણ આમાંથી મળી જતી હોય છે. એટલે ખાસ આ એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી લો. એન્ડ્રોઈડ માટે અવેલેબલ છે, આઈફોનમાં થોડા જ સમયમાં અવેલેબલ થઈ જવાની છે એપ્લિકેશન. તો કેવી લાગી માહિતી આ જરૂરથી કમેન્ટ કરો અને બને એટલા વધુ લોકો સુધી, સ્પેશિયલી મહિલાઓ માટે અને બાળકો માટે આ વિડીયો છે, એટલે એમના જોડે પણ આ વિડીયો ખાસ શેર કરો.